પ્રશ્ન નંબર 1, ભારતની કઈ નદીમાં સોનું વહે છે? A Brahmaputra, B Kaveri, C Ganga, D Swarnarekha. સાચો જવાબ છે ઓપ્શન ડી સ્વર્ણરેખા. પ્રશ્ન નંબર 2, ભારતની કઈ નદીમાં હીરા મળી આવે છે? એ સરયુ નદી, બી યમુના નદી, સી ગંગા નદી, ડી કૃષ્ણા નદી. સાચો જવાબ છે ઓપ્શન ડી કૃષ્ણા નદી. પ્રશ્ન નંબર 3, રોટલી કયા ગેસના કારણે ફૂલે છે? A nitrogen, B hydrogen, C oxygen, D carbon dioxide. સાચો જવાબ છે ઓપ્શન ડી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર 4, એશિયાનો સૌથી નાનો દેશ કયો છે? A Nepal, B Maldives, C Bangladesh, D Pakistan. સાચો જવાબ છે ઓપ્શન બી માલદીવ. પ્રશ્ન નંબર 5, એશિયાનો સૌથી મોટો દેશ કયો છે? એ ચીન, બી ફ્રાન્સ, સી ભારત, ડી રૂસ. સાચો જવાબ છે ઓપ્શન ડી રૂસ. આ પ્રશ્નનો જવાબ તમને ખબર હોય તો કોમેન્ટમાં આપો. પ્રશ્ન છે, કયું પક્ષી ક્યારેય ઝાડ પર નથી બેસતું? એ ગીધ, બી બાજ, સી ટર્કી, ડી ટીટોડી. પ્રશ્ન નંબર 6, વિશ્વમાં સૌથી ઊંચો પર્વત કયો છે? A Girnar, B Himalaya, C Pavagadh, D Mount Everest. સાચો જવાબ છે ઓપ્શન ડી માઉન્ટ એવરેસ્ટ. પ્રશ્ન નંબર 7, પૃથ્વીને કયા રંગનો ગ્રહ કહેવામાં આવે છે? એ લીલા રંગનો, બી કાળા રંગનો, સી વાદળી રંગનો, ડી લાલ રંગનો. સાચો જવાબ છે ઓપ્શન સી વાદળી રંગનો. પ્રશ્ન નંબર 8, કયું જાનવર પાણી પીવે એટલે તરત મરી જાય છે? એ ડોલ્ફિન માછલી, બી કાંગારૂ રેટ, સી દરિયાઈ ઘોડો, ડી અમેરિકન વાંદરો. સાચો જવાબ છે ઓપ્શન બી કાંગારૂ રેટ. પ્રશ્ન નંબર 9, ભારતની સૌથી જૂની નદી કઈ છે? એ સિંધુ નદી, બી તાપી નદી, સી ગંગા નદી, ડી યમુના નદી. સાચો જવાબ છે ઓપ્શન એ સિંધુ નદી. પ્રશ્ન નંબર 10, કયું ફૂલ 12 વર્ષમાં એક જ વખત ખીલે છે? એ નાગપુષ્પ, બી રેફ્લેશિયા, સી નીલકુરુંજી, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન સી નીલકુરુંજી. પ્રશ્ન નંબર 11, ભારતની રાષ્ટ્રીય નદી કઈ છે? A Ganga, B Krishna, C Narmada, D Saryu. સાચો જવાબ છે ઓપ્શન એ ગંગા.
પ્રશ્ન નંબર 12, ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? એ ગુલાબ, બી ચમેલી, સી મોગરા, ડી કમળ. સાચો જવાબ છે ઓપ્શન ડી કમળ. પ્રશ્ન નંબર 13, ભારતનું રાષ્ટ્રીય ઝાડ કયું છે? એ પીપળો, બી વડલો, સી લીમડો, ડી આંબો. સાચો જવાબ છે ઓપ્શન બી વડલો. પ્રશ્ન નંબર 14, પાકિસ્તાન નામનું ગામ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? A Bihar, B Odisha, C Gujarat, D Rajasthan. સાચો જવાબ છે ઓપ્શન એ બિહાર. પ્રશ્ન નંબર 15, તાજમહેલમાં કેટલા રૂમ છે? એ 16 રૂમ, બી 22 રૂમ, સી 18 રૂમ, ડી 32 રૂમ. સાચો જવાબ છે ઓપ્શન બી 22 રૂમ. પ્રશ્ન નંબર 16, અંગ્રેજોએ ભારતમાં કેટલા વર્ષો સુધી રાજ કર્યું હતું? એ 100 વર્ષ, બી 150 વર્ષ, સી 200 વર્ષ, ડી 250 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી 200 વર્ષ. પ્રશ્ન નંબર 17, ભારતનું રાષ્ટ્રીય શાકભાજી કયું છે? એ બટેટા, બી ડુંગળી, સી કોબી, ડી કોળું. સાચો જવાબ છે ઓપ્શન ડી કોળું. પ્રશ્ન નંબર 18, કયા દેશ પાસે પોતાની આર્મી સેના નથી? A Germany, B Norway, C Thailand, D Iceland. સાચો જવાબ છે ઓપ્શન ડી આઇસલેન્ડ. પ્રશ્ન નંબર 19, વાસી ચોખા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ પથરી, બી શુગર, સી મોટાપા, ડી કબજિયાત. સાચો જવાબ છે ઓપ્શન ડી કબજિયાત. પ્રશ્ન નંબર 20, તાજમહેલની ઊંચાઈ કેટલી છે? એ 35 મીટર, બી 50 મીટર, સી 73 મીટર, ડી 90 મીટર. સાચો જવાબ છે ઓપ્શન સી 73 મીટર. પ્રશ્ન નંબર 21, ઉંદરનું મંદિર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? એ રાજસ્થાનમાં, બી ગુજરાતમાં, સી મધ્યપ્રદેશમાં, ડી પંજાબમાં. સાચો જવાબ છે ઓપ્શન એ રાજસ્થાનમાં. પ્રશ્ન નંબર 22, ભારતમાં ટ્રેનની શરૂઆત ક્યારથી થઈ? એ 1858માં, બી 1945માં, સી 1952માં, ડી 1947માં. સાચો જવાબ છે ઓપ્શન એ 1858માં.
પ્રશ્ન નંબર 23. બ્રેડ ખાવાથી કઈ બીમારી થઈ શકે છે? એ ટીબી, બી કમળો, સી ઉલટી, ડી શુગર. સાચો જવાબ છે ઓપ્શન ડી શુગર. પ્રશ્ન નંબર 24. કયા પક્ષીને દિવસે દેખાતું નથી? એ ચાતક, બી ઘુવડ, સી હંસ, ડી ચામાચીડિયું. સાચો જવાબ છે ઓપ્શન બી ઘુવડને. પ્રશ્ન નંબર 25. ભારતનો રાષ્ટ્રીય રંગ કયો છે? એ લીલો, બી કેસરી, સી લાલ, ડી વાદળી. સાચો જવાબ કોમેન્ટમાં આપો. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.